હાય, આજે આપણે આ વિડીયોમાં જોવાના છે કબજિયાતને મધર ઓફ ઓલ ડિસીઝીસ કેમ કહેવાય છે. જનરલી કબજિયાતના બે મુખ્ય કારણ છે આયુર્વેદ મુજબ, એક તો અજીર્ણ અને એક ઉદાવર્ત. ખોરાકનો અપચો જે થાય છે, ખોરાક પ્રોપરલી ડાયજેસ્ટ ન થાય એને કહેવાય અજીર્ણ કે ખોરાકનો અપચો. એ એ છે હોજરીના હોજરીમાં પાચન નબળું થવાના લીધે એ વસ્તુ થતી હોય છે. બીજું છે ઉદાવર્ત. ઉદાવર્ત એટલે વાયુ જે છે એ ઊંધા માર્ગે જાય છે, એ મોટા આંતરડામાં તકલીફ હોય એના લીધે ઉદાવર્ત થાય અને એના લીધે કબજિયાત થતી હોય છે. હવે આ બે મુખ્ય કારણના લીધે કબજિયાત થાય અને એના લીધે ઘણા બધા ડિસીઝીસ આપણને થતા હોય છે. હરસ, મસ્સા, ભગંદર, આ જે ડિસીઝીસ છે ગુદમાર્ગના, જેમાં પેઇનફુલ ડેફિકેશન થાય છે, એટલે કે ઝાડો કરતી વખતે બહુ દુખે છે, જોર કરવું પડે છે, બ્લીડિંગ થાય છે, જે ગુદમાર્ગ છે ત્યાં ચીરો પડી જાય છે અથવા તો ત્યાંની સ્નાયુઓ જે છે એ ફાટી જાય છે. એના સિવાય પેટમાં દુખવું કે પેટની અલગ અલગ જે બીમારીઓ છે એ થતી હોય છે. વાયુના બધા રોગો છે જેમ કમરમાં દુખાવો, સાંધાનો ઘસારો થવો, જોઈન્ટ પેન અલગ અલગ થવા, આ પણ કબજિયાતના લીધે થઈ શકે છે. અલગ અલગ મેટાબોલિક ડિસઓર્ડર્સ જેમ હાઇપોથાઇરોઇડિઝમ છે, ડાયાબિટીસ છે, હાઇપરકેલ્સેમિયા છે, આ વસ્તુઓ પણ કબજિયાતના લીધે થાય છે. હવે કબજિયાતના લીધે થાઇરોઇડ થાય છે કે થાઇરોઇડના લીધે કબજિયાત થાય છે, આ વિવાદમાં આપણે પડવાની જરૂર નથી. ટૂંકમાં આટલું ધ્યાન રાખવાનું કે મેટાબોલિઝમ કે પાચન નબળું થવાના લીધે આ બંને વસ્તુ થતી હોય છે. એટલે મેટાબોલિઝમ સુધારીએ તો કબજિયાત અને થાઇરોઇડ કે કબજિયાત અને ડાયાબિટીસ આ મટવાની શક્યતા ખરી. એટલે મેટાબોલિઝમ કે પાચન ઉપર આપણે કામ કરવાનું રહે છે કોઈ પણ વિવાદમાં પડ્યા વગર. શરદી, ઉધરસ, હેરફોલ કે સ્કિનના ઘણા બધા પ્રોબ્લેમ્સ જે બ્લડ ઇમ્પ્યુરિટીઝના લીધે થતા હોય છે, જેમાં પિમ્પલ્સ છે, અલગ અલગ સ્કિન ઉપર ફોડલા થઈ જવા છે કે સ્કિનની બીજી બધી બીમારીઓ છે જેમ કે સોરાયસિસ છે, એક્ઝેમા છે, એ પણ બ્લડ ઇમ્પ્યુરિટીના લીધે, કબજિયાતના લીધે ઘણીવાર ઘણા પેશન્ટ્સમાં જોવા મળતા હોય છે. આવી રીતે શરદી, વાળ ખરવાથી લઈને લોહીના ટકા ઓછા થવાથી લઈને કોલોરેક્ટલ કેન્સર કે મોટા આંતરડાના કેન્સર સુધી પણ ક્રોનિક કોન્સ્ટિપેશનથી બીમારીઓ થતી હોય છે. બહુ લાંબા સમય કબજિયાત રહે કે ઉદાવર્ત રહે તો એના લીધે બધી જ સારી ધાતુઓ જે છે, આયુર્વેદમાં જે સાત ધાતુ કીધી છે, રસ, રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજ્જા, શુક્ર, તો એનો પણ ક્ષય થવા માંડે, એટલે લોહીના ટકા ઓછા થઈ જાય. મેલ્સમાં પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન કે ઇરેક્ટાઇલ ડિસફંક્શન જેવા પણ પ્રોબ્લેમ આ ક્રોનિક કોન્સ્ટિપેશનના લીધે ઘણા પેશન્ટમાં જોવા મળતા હોય છે. એટલે આ કબજિયાતને દૂર કેવી રીતે કરવું એ આપણે આગળના વિડીયોમાં જોશું. કબજિયાત અને આયુર્વેદ પાર્ટ ટુ.